નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. શિક્ષકો શાળાના રક્ષણ માટે સરકાર એસઓપી બનાવે. અમદાવાદમાં શિક્ષક પર છરીથી હુમલાનો રાજકોટમાં વિરોધ. શાળા સંચાલકોએ કાળી પટ્ટી ધારણ કરી કલેક્ટરને આવેદન આપ્યું. અમદાવાદમાં વાલી દ્વારા શિક્ષક ઉપર છરીથી હુમલો કરવાની ઘટનાના શિક્ષણ જગતમાં ઘેરા પડઘા પડ્યા છે, ત્યારે આજે રાજકોટ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીને કાળી પટ્ટી ધારણ કરી આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકો અને શાળાના રક્ષણ માટે રાજ્ય સરકાર દ્વારા એસઓપી બહાર પાડવામાં આવે એવી માંગણી કરી છે. રાજકોટ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પૂર્વ પ્રમુખ અજય પટેલે જણાવ્યું હતું કે અમદાવાદમાં એક શિક્ષક ઉપર છરીથી હુમલો કરવામાં આવેલો છે. આ હુમલાને ગુજરાત સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ પ્રકારની જ્યારે ઘટના બને ત્યારે શાળાનું સંચાલન કરવું અને શિક્ષકોની સુરક્ષા રાખવી ખૂબ જ અઘરી બની જાય છે અને શિક્ષકોમાં ભય પણ ઉત્પન્ન થાય છે. જેથી અમે જિલ્લા શિક્ષણ અધિકારી અને રાજ્ય સરકારને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે શિક્ષકો અને શાળાના રક્ષણ માટે કાયદો બનાવવામાં આવે અને જે વાલી દ્વારા આ પ્રકારનો હુમલો કરવામાં આવ્યો છે તેને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને તેના પર સખ્ત પગલાં લેવામાં આવે. આ પ્રકારનો હુમલો જ્યારે થતો હોય ત્યારે શિક્ષકો ભયભીત બની જાય છે અને તેથી આ ઘટનાને અમે વખોડી કાઢીએ છીએ અને તેના વિરોધમાં આજે રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે કાળી પટ્ટી ધારણ કરી અને આવ્યા છીએ અને આવેદન આપ્યું છે. ગુજરાત સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ દ્વારા રાજકોટ જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીને આપેલા આવેદનમાં જણાવ્યું હતું કે હાલમાં અમદાવાદમાં રખિયાલ વિસ્તારમાં આવેલી નૂતન ભારતી વિદ્યાલયમાં નજીવી બાબતે શાળામાં શિક્ષક પરના છરી વડે હુમલાની ઘટનાએ સમગ્ર શિક્ષણ ક્ષેત્રમાં ભય અને અસુરક્ષાની લાગણી ઊભી કરી છે. આ દુઃખદ અને નિંદનીય ઘટના માત્ર એક વ્યક્તિના ક્રિમિનલ વર્તનને કારણે સમગ્ર સમાજ માટે ચિંતાનું કારણ બની છે. મહામંડળ આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. અમે સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત નીચે મુજબની માંગણીઓ કરી છે. આ આવેદનપત્ર રજૂ કરીએ છીએ. જિલ્લામાં આવેલી તમામ ખાનગી અને સરકારી શાળાઓમાં સલામતી માટે અસરકારક વ્યવસ્થા કરવામાં આવે.
શાળાઓના પ્રવેશદ્વાર અને પરિસરમાં સુરક્ષા કર્મીઓ અને સીસીટીવી દ્વારા નિગરાની રાખી અસામાજિક અને ક્રિમિનલ લોકો સામે સુરક્ષાના પ્રવેશ નિયમો અને પગલાંની એસઓપી બહાર પાડવામાં આવે. હિંસાત્મક વ્યવહાર કે હુમલાની ઘટનાઓ સામે ઝીરો ટોલરન્સની નીતિ અંતર્ગત પગલાં લેવામાં આવે. શિક્ષકો માટે મનોસામાજિક સલાહકાર કે કાનૂની માર્ગદર્શન માટે જિલ્લા સ્તરે તાત્કાલિક સુવિધા ઊભી કરાવવામાં આવે. તમામ શાળાઓમાં પ્રવેશ માટે વાલીઓ કે સામાજિક રાજકીય સંગઠનો માટે ગાઈડલાઈન અને કાનૂની નિયમો દ્વારા શિસ્ત, માનવતા અને યોગ્ય વ્યવહાર અંગે વ્યવસ્થાપન અંગે તાલીમાત્મક પ્રવૃત્તિઓ યોજવામાં આવે. આવા પ્રકારની ઘટનાઓ શિક્ષણ જગતના માનસિક મોરલને તોડતી હોય છે, તે માટે સ્થાયી અને કડક સુરક્ષા વ્યવસ્થાના શૈક્ષણિક સ્થાનો માટે આવશ્યક બની છે. સજની દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.